જમ્યા પછી તરત જ આ ત્રણ વસ્તુ ક્યારેય ન કરવી જોઈએ. નંબર એક, કેટલાક લોકો જમ્યા પછી મીઠાઈ, ચોકલેટ જેવી ગળી વસ્તુઓ ખાય છે, પણ આયુર્વેદ મુજબ જમ્યા પછી ગળી વસ્તુ લેવાથી તે આપણી પાચન શક્તિને નબળી બનાવે છે, તે જઠરાગ્નિને મંદ પાડે છે અને શરીરમાં કફ દોષને વધારે છે. કેટલીક વખત તે વજન વધવાનું પણ કારણ બને છે. માટે જો તમને ગળી વસ્તુ ખાવાની ઈચ્છા થાય તો તેને જમવાની શરૂઆતમાં લેવી જોઈએ, કારણ કે આ સમયે આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત હોય છે અને ખોરાક આરામથી પચી જાય છે. નંબર બે, જમ્યા પછી ફાસ્ટ વોકિંગ કે બીજી કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ ન કરવી જોઈએ. આ ઉપરાંત જમ્યા પછી તરત જીમમાં પણ ન જવું જોઈએ. તેને બદલે જમ્યા પછી થોડીવાર વજ્રાસનમાં બેસવું અને સો ડગલા ચાલવું જોઈએ. નંબર ત્રણ, જમ્યા પછી તરત જ ન સૂવું અને રાતના જમવાના અને સૂવા વચ્ચે ઓછામાં ઓછું બેથી ત્રણ કલાકનું અંતર રાખવું.